કેમ છો બાળકો? આજે આપણે સરવાળાના સાદા દાખલા બે અંકવાળા જોવાના છે. ગયા વિડીયોમાં આપણે એક અંકવાળા દાખલા જોયા હતા, જે તમને આવડી ગયા હશે. આજે આપણે બે અંકવાળા દાખલા જોઈએ. પહેલાં આપણે આપણી જે રીત કરીએ છીએ એ સાદી રીત જોઈ લઈએ. ત્રણ આપેલું છે તો પહેલાં એક, બે, ત્રણ લાઈન કરીએ, બાજુમાં એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હવે બધી ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. જવાબ આવ્યો આઠ. ત્યાર પછી પાંચ વત્તા બે. જો તમે આ બાજુ કરવા માંગતા હો તો પણ વાંધો નથી અને કદાચ આ બાજુ કરો તો પણ વાંધો નથી, પરંતુ આ બાજુ જ્યારે કરશો ત્યારે ત્રણ અંકવાળા, ચાર અંકવાળા દાખલા આવશે તો તમારે જે છે એ લીટા કરવાના વધી જશે, એટલે આપણે અહીંયા જ કરશી. પાંચના એક, બે, ત્રણ, ચાર ને પાંચ લીટા પ્લસ બે, એક અને બે ગણી લ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. જવાબ આવ્યો સાત. એવી જ રીતે છ એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ વત્તા બે, એક અને બે ગણી લ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. જવાબ આવ્યો આઠ. છ પછી ઊભું નથી રહી જવાનું એક અને બે ગણવા માટે. છ પછી આપણે લાઇનમાં સાત અને આઠ એકડા જ લાઇનમાં બોલવાના છે. ત્યાર પછી ચાર આપેલું છે એટલે એક, બે, ત્રણ ને ચાર લીટા. એક આપેલું છે એટલે બાજુમાં એક લીટો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. જવાબ આવ્યો પાંચડે આઠડે અઠ્ઠાવન. ત્યાર પછી ત્રણ, એક, બે, ત્રણ, પાંચ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. જવાબ આવ્યો આઠ. છના છ લીટા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એકનો એક લીટો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને એક સાત. આ આપણી લીટા કરીને કરીએ છીએ એ પહેલી રીત. ત્યાર પછી આપણે બીજી રીત જોઈએ. થોડો ઘણો ટાઈમ તમે આવી રીતે દાખલા ગણશો ને પછી તમને ઉપરની રકમ જે ગણવાની આવે છે એ મોઢે થઈ જશે. ત્રણ આપેલું છે, આપણે એકમના અંકથી જ અહીંથી જ દાખલા ગણવાના છે, કારણ કે જ્યારે વધીવાળા દાખલા ગણીએ ત્યારે વધી ઉપર આવશે આગળની સંખ્યા દશકની આગળની સંખ્યા ઉપર, દશકની સંખ્યા ઉપર, એટલે હંમેશા એકમના સ્થાનથી જ સરવાળા કરવાના છે. જુઓ બાળકો, અહીંયા ત્રણ આપેલું છે, અહીંયા ત્રણ લીટા જેમ કરેલા હતા, ત્રણના ત્રણ યાદ રાખવાનું. પાંચ છે એટલે કરો લીટા પાંચ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ત્રણ છે ત્યાર પછીથી ગણો, ચાર, પાંચ, છ, સાત અને આઠ. જવાબ આવ્યો આઠ. આ એક વખત ઉપરના લીટા કરીએ છીએ ને એ બંધ થઈ જશે. થોડો ટાઈમ આવી રીતે ગણો, આ થઈ ગયા પછી આવી રીતે ગણશીએ.
પાંચ આપેલું છે, લખો અહીંયા પાંચ, નીચે બે, કરો બે લીટા. પાંચ પછી આવે છ, સાત, જવાબ આવ્યો સાત. આવી ગયો ને સેમ જવાબ? અહીંયા આપેલું છે, લખો છ, નીચે કરો બે લીટા, બેના બે. છ પછી સાત, આઠ, જવાબ આવ્યો આઠ. ચારના ચાર, નીચે કરો એક લીટો, ચારને એક, ચારને એકની ચાર પછી એક, પાંચ. બાળકો, ચારને કઈ પાંચ થાય, બરાબર? પરંતુ અત્યારે આપણે એવી રીતે દાખલા નથી શીખતા. જો એવી રીતે પાછા કરવા જઈશી તો બધી ગોટાળા થઈ જશે, બરાબર ને? ત્યાર પછી ત્રણના ત્રણ, પાંચ, એક બે ત્રણ ચાર પાંચ. ત્રણ પછી આવે ચાર, પાંચ, છ, સાત, આઠ, જવાબ આવ્યો આઠ. છ, છના લખો છ, એક છે કરો એક લીટો, છ પછી એક એટલે સાત, જવાબ આવ્યો સાત. થઈ ગયા ને સરળ દાખલા? Thank you. હવે મળશે આપણે નવા વિડીયોમાં.